શ્રીકૃષ્ણ જન્માષ્ટમી સોળ ઓગસ્ટના રોજ ઉજવવામાં આવશે. દ્વાપર યુગમાં ભગવાન વિષ્ણુએ શ્રાવણ કૃષ્ણ અષ્ટમી તિથિની રાત્રે શ્રીકૃષ્ણના અવતાર જન્મ લીધો હતો. જન્માષ્ટમી એ ફક્ત ઉપવાસ કરવાનો પ્રસંગ નથી, આ તહેવાર આત્મસંયમ, ભક્તિ અને આંતરિક શુદ્ધિકરણનું માધ્યમ બને છે. જન્માષ્ટમી ઉપવાસ એ આધ્યાત્મિક અભ્યાસનો એક માર્ગ છે. ઉપવાસ શરૂ કરતા પહેલા એક ખાસ પ્રક્રિયા હોય છે જેને સંકલ્પ કહેવામાં આવે છે. સંકલ્પનો અર્થ છે પૂર્ણ શ્રદ્ધા સાથે સંકલ્પ લેવો કે આપણે આ ઉપવાસ નિષ્ઠા, શુદ્ધતા અને ભક્તિ સાથે કરીશું. જન્માષ્ટમીની સવારે સ્નાન કર્યા પછી ભગવાન કૃષ્ણની સામે હાથ જોડીને મનમાં પ્રતિજ્ઞા લો અને કહો, હે કૃષ્ણ, હું તમારા આશીર્વાદ મેળવવા અને મારા અંતરાત્માને શુદ્ધ કરવા માટે આ વ્રત કરી રહ્યો છું. કૃપા કરીને તેનો સ્વીકાર કરો. ઉપવાસ કરવાની ત્રણ રીતો. નિર્જળા વ્રત, મધ્યરાત્રિએ ઉપવાસ તોડ્યા સુધી પાણીનું એક ટીપું પણ પીવાતું નથી. ફળહાર વ્રત, ફળો, દૂધ, સૂકા ફળો અને ફાસ્ટ ફ્રેન્ડલી વાનગીઓ ખાવામાં આવે છે. આંશિક ઉપવાસ, દિવસમાં એકવાર ખોરાક લેવામાં આવે છે, જેમાં અનાજ અને સામાન્ય મીઠું હોતું નથી. ઉપવાસના સામાન્ય નિયમો. જો તમે ઉપવાસ કરી રહ્યા છો તો ખોરાકનો ત્યાગ કરો. આ દિવસે ઘઉં, ચોખા, કઠોળ વગેરે ખાવામાં આવતા નથી. ઉપવાસ સામાન્ય રીતે ફળ ખાવાનો અથવા પાણી વગરનો હોય છે. આપણે આપણી શ્રદ્ધા અને ક્ષમતા અનુસાર ઉપવાસ કરવા જોઈએ. ઉપવાસ માટે અલગ ખોરાક તૈયાર કરવો જોઈએ. ઉપવાસનો ખોરાક સ્વચ્છ વાસણોમાં અને સ્વચ્છ રસોડામાં તૈયાર કરવો જોઈએ. આ દિવસે લસણ અને ડુંગળી જેવા તામસિક ખોરાક મનની એકાગ્રતાને ખલેલ પહોંચાડે છે. તેથી આનો ઉપયોગ ટાળવો જોઈએ. જો તમે ઉપવાસ કરી રહ્યા છો તો સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખો. સ્વચ્છ કપડાં પહેરો અને પૂજા સ્થળને સ્વચ્છ રાખો. ખોરાક બનાવતી વખતે તેનો સ્વાદ ચાખવો એ ઉપવાસના નિયમોનું ઉલ્લંઘન માનવામાં આવે છે. ઉપવાસ દરમિયાન સામાન્ય મીઠાનો ઉપયોગ ટાળો. ઉપવાસ કરનાર માટે સિંધવ મીઠું શુભ માનવામાં આવે છે. જન્માષ્ટમી પર પ્રસાદ કે ભોજન તાજું હોવું જોઈએ. આ દિવસે જૂનું વાસી ભોજન ન ખાઓ. ઉપવાસ એ ફક્ત પેટનો ઉપવાસ નથી, તે મનનો પણ છે.
શાંત, સંયમિત અને ભક્તિમય મૂડમાં રહેવું મહત્વપૂર્ણ છે. મનને શાંત રાખો, ક્રોધ, ઈર્ષ્યા, લોભ જેવા ખરાબ વિકારોથી દૂર રહો. ભગવાન કૃષ્ણના મંત્રોનો જાપ ધીમા અવાજમાં કરવો જોઈએ. ગીતાનો પાઠ કરો. ભગવાન કૃષ્ણની વાર્તાઓ વાંચો અને સાંભળો. મધ્યરાત્રિએ ભગવાન કૃષ્ણનો અભિષેક કરો. પૌરાણિક કથાઓ અનુસાર શ્રીકૃષ્ણનો જન્મ મથુરાની જેલમાં મધ્યરાત્રિએ થયો હતો. તેથી જ જન્માષ્ટમીના દિવસે ભગવાનનો અભિષેક મધ્યરાત્રિ બાર વાગ્યે થાય છે. ધાર્મિક પૂજા પછી માખણ અને ખાંડનું સેવન કરીને ઉપવાસ તોડવામાં આવે છે. બાળ ગોપાલની મૂર્તિને દૂધ, દહીં, મધ, ઘી અને ગંગાજળથી સ્નાન કરાવવામાં આવે છે. અભિષેક કરવામાં આવે છે. શ્રીકૃષ્ણને રેશમી વસ્ત્રો, આભૂષણો અને મોરના પીંછાથી શણગારવામાં આવે છે. બાલકૃષ્ણને એક સુંદર ઝૂલા પર બેસાડવામાં આવે છે અને તેને હિંચકાવવામાં આવે છે. ભજન, કીર્તન અને આરતી દ્વારા ભગવાનની પૂજા કરવામાં આવે છે. જો તમે ઉપવાસના નિયમોનું પાલન ન કરી શકો તો ઉપવાસ એ એક આંતરિક યાત્રા છે. દિવસ શારીરિક ભૂખથી શરૂ થાય છે, પણ ભક્તિ સાથે સમાપ્ત થાય છે. થોડા કલાકો માટે ખોરાક અને પાણીનો ત્યાગ કરવાથી જે આધ્યાત્મિક બંધન આવે છે તે આનંદદાયક છે. જો ઉપવાસના નિયમોનું પાલન કરવામાં અસમર્થ હોઈએ, તો ભગવાન કૃષ્ણ પ્રેમના દેવ છે. તે જોતા નથી કે આપણે કેટલો સમય ભૂખ્યા રહ્યા, તે જુએ છે કે આપણા હૃદયમાં તેમના માટે કેટલો પ્રેમ છે.